નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો Paresh ગોસ્વામી દ્વારા ગુજરાત ઉપર મિત્રો વાવાઝોડા જેવી એક સિસ્ટમ ત્રાટકવાની છે તેના વિશે સંપૂર્ણ માહિતીઓ આપી છે. તેની મિત્રો વિગતવાર માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું કે શું વાવાઝોડું આવવાનું છે, ગુજરાત ઉપર કેવી અસર કરશે, માવઠું આવવાનું છે કેવી અસર કરશે, તેની વિગતવાર મિત્રો માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને તો ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ગુજરાતમાં ફરી ઠંડીનું જોર ઓછું થયું છે ત્યારે મિત્રો હવામાન નિષ્ણાંતોએ ગુજરાતના હવામાનમાં પલટો આવે અને અનેક વિસ્તારોમાં માવઠું થાય તેવી મિત્રો શક્યતાઓ વ્યક્ત પણ કરી દીધી છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં મિત્રો કેટલાક વિસ્તારોમાં માવઠું પણ આવવાનું છે. ગુજરાતમાં મિત્રો હાલ શિયાળો ચાલી રહ્યો છે અને વરસાદની શક્યતાઓ જોતા મિત્રો ખેડૂતોને ચિંતા પણ જોવા મળી રહી છે. તો બીજી બાજુ મિત્રો હવામાન વિભાગે હાલ મિત્રો સાત દિવસ માટે ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહે તેવી મિત્રો આગાહીઓ કરી દીધી છે. જેટલે એટલે કે મિત્રો ગુજરાતમાં માવઠાની હાલ કોઈ આગાહીઓ કરવામાં આવી નથી, પરંતુ મિત્રો Paresh ગોસ્વામીની આગાહી સામે આવી, જેમાં હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામી મિત્રો આવનારા દિવસો માટે આગાહી કરીને જણાવ્યું. તેમણે મિત્રો ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં જ રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી દીધી છે. સાથે જ મિત્રો કહ્યું હતું કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાવાની છે. એ અસ્થિરતાના કારણે મિત્રો રાજ્યના અનેક વિસ્તારોની અંદર ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરી દરમિયાન મિત્રો માવઠું થાય તેવી અત્યારે શક્યતાઓ આપણને જોવા મળી શકે છે. જ્યારે મિત્રો હવામાન વિભાગની પણ આગાહી સામે આવી છે, જેમાં મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના ડાયરેક્ટર એવા એ કે દાસે મિત્રો હવામાનમાં લેટેસ્ટ અપડેટ આપતા કહ્યું હતું કે અમદાવાદમાં પાછલા ચોવીસ કલાકમાં તાપમાન મિત્રો ગગડ્યું છે અને અમદાવાદમાં હાલ પાછલા ચોવીસ કલાકમાં એક પોઈન્ટ પાંચ ડિગ્રીનો ઘટાડો આપણને નોંધાયો છે. અમદાવાદનું મિત્રો લઘુત્તમ તાપમાનની જાણ મેળવીએ તો મિત્રો પંદર ડિગ્રી રહ્યું છે. તો ગાંધીનગરમાં મિત્રો ચૌદ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન રહ્યું છે અને નલિયામાં તાપમાનમાં મિત્રો વધારો થઈ ગયો છે, નવ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન રહ્યું હતું ત્યાં. આગામી પાંચ દિવસ મિત્રો તાપમાનમાં વધુ ફેરફારો થવાની સંભાવનાઓ નહીવત છે. હાલ ઉત્તર પૂર્વથી મિત્રો અનેક પવનોની દિશાઓ પણ મિત્રો બદલાઈ રહી છે. જ્યારે મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલની પણ મિત્રો આગાહી સામે આવી છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું અઠ્યાવીસ જાન્યુઆરીથી મિત્રો રાજ્યના વાતાવરણમાં મોટો પલટો આવી ગયો છે. ત્રીસ એકત્રીસ જાન્યુઆરીથી રાજ્યમાં મિત્રો કમોસમી વરસાદ પડવાનો છે. ઉત્તર ઉત્તર ભારતમાં મિત્રો હિમવર્ષા થવાની છે, જેની અસર મિત્રો ગુજરાતમાં જોવા આપણને મળી શકે છે. ગુજરાતમાં મોટા ભાગના જિલ્લાઓમાં મિત્રો કમોસમી વરસાદ આવશે અને ખાસ કરીને તો અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના કમોસમી વરસાદ થાય તેવું મિત્રો અત્યારે અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના મિત્રો જિલ્લાઓમાં વરસાદની આપણને શક્યતાઓ જોવા મળશે તેવું મિત્રો અંબાલાલ પટેલે પણ આગાહી કરીને આપણને જણાવી દીધું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ખેડૂતો સાચવી લેજો, કેમ કે મિત્રો ઘઉંના પાકને ખાસ નુકસાન જોવા મળી શકે છે, તો ખેડૂતોને ખાસ મિત્રો ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા નવા હવામાનના વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો.